ધોળકાના ગુંદી ગામથી સરગવાળા ગામે જતો ડામર રોડ અતિ બિસ્માર સ્થિતિમાં હોવાથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. લક્ષ્મીપુરામાં ખેડૂતોએ ડમ્પરો રોકવી વિરોધ રોષ ઠાલવ્યો હતો. અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં મોટાભાગના ડામર રોડ વિસ્તારમાં હાલતમાં બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ગુંદી ગામથી હેરિટેજ લોથલ થઈ સરગવાળા ગામ જતો ડામર રોડ છેલ્લા એક વર્ષથી બિસ્માર હાલતમાં હોય ખેડૂતો, વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. રોડમાં મસમોટા ગાબડા પડી જતા બાઇક ચાલકના પડી જવાના અનેક કિસ્સા બન્યા છે.
આ જે તમે રસ્તો જે જોઈ રહ્યા છો એ ગુંદીથી લોથલને જોડતો રોડ છે અને કમસે કમ એક વર્ષથી હાવ બિસ્માર હાલતમાં છે. અત્યારે અમારે વાવણીનો ટાઈમ છે તો એટલી હાલાકી ભોગવવી પડે છે કે કેવો. અને બાઇકવાળા તો રોજના ત્રણથી ચાર પડે જ છે અને ઘણાને ગામમાં પણ ફ્રેક્ચર છે. આજુબાજુના ત્રણ ગામ છે, સમાણી, ભોળાદ, સરગવાળા, ગુંદી, અમારું ગામ પોતે લક્ષ્મીપુરા. ગામ દીઠ એકાદો ફ્રેક્ચરવાળો કેસ તમને જોવા મળશે. અમે આરએનડીને રજૂઆત કરી, મૌખિક મીડિયામાં, પેપરોમાં આપી આપીને થાકી ગયા, પણ આજ સુધી આ રસ્તાનું કોઈ મરમ્મત કરવામાં આવ્યું નથી.